જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું કે લીમડાના રસ પીવાના ફાયદાઓ શું છે, ચૈ શા માટે ચૈત્ર માસમાં લીમડાનો રસ પીવો જોઈએ અને તો તેના ફાયદાઓ શું શું છે, તો તેના વિશે સંપૂર્ણ ડિટેલમાં જાણીશું. તો મિત્રો, વાત કરીશું, હાલ ચૈત્ર માસ ચાલી રહ્યો છે, તો ચૈત્ર માસમાં લીમડાના રસ પીવા માટે શરીરના વિશેષ ફાયદાઓ થાય છે. લીમડાનો રસ પીવાથી શારીરિક અને માનસિક ફાયદાઓ પણ થાય છે. સાથે લીમડા પર આવેલા મોર અને કુમળા પાનથી પણ ઘણો ફાયદો થાય છે. અને ચૈત્ર માસ એટલે કે વસંત ઋતુનો ઉદ્રાત કહેવામાં આવે છે અને આ માસમાં લીમડાના ઝાડ પર મોર મોર આવે છે. આયુર્વેદના મત પ્રમાણે ચૈત્ર માસમાં આ મોર એક ઔષધિ તરીકે ખૂબ જ ઉપયોગી નીવડે છે. ત્યારે તમામ પ્રકારના તાવ છે તથા અન્ય રોગો સામે રક્ષણ મેળવવા લીમડાના મોર અને કુમળા પાનનો રસ પીવાથી શરીરનો ખૂબ ફાયદો થાય છે. લીમડાના સેવનથી પેટથી જોડાયેલી સમસ્યાઓ લઈને ત્વચાની સમસ્યા અને એસિડિટીને જડમૂળથી નાબૂદ કરે છે. તો મિત્રો, વાત કરીશું કે નેવું ટકા લોકો નથી જાણતા કે કડવો લીમડો કેવી રીતે પીવો જોઈએ અને પીવાના ફાયદા શું છે. કડવો લીમડો પંદરથી વીસ દિવસ પીવામાં આવે તો લોહીનું શુદ્ધિકરણ કરી નાખે છે. આ સૌથી મોટો તેનો ગુણ છે. જો તમારે લોહીને શુદ્ધ કરવું હોય તો આ પ્રયોગ અચૂક કરવો જોઈએ. લોહી શુદ્ધ થશે તો તમારે ચામડીના રોગો મટી જશે. દાખલા તરીકે દાદર છે, ખરજવું છે, ખંજવાળ છે, તો આમાંથી તમને મોટી રાહત થશે. અને જે યુવાનોને પિત્ત વધી જાય છે તો તે યુવાનો પણ પિત્ત તેમનું પણ પિત્ત શાંત થઈ જશે. વારંવાર જેમને તાવ આવતો હોય તો તે પણ આ આનું સેવન કરવાથી તેમને પણ આમાંથી રાહત થશે. હવે વાત કરીએ કે કેવી રીતે આ રસ પીવો જોઈએ, તો સાંજે છ વાગે એક મુઠ્ઠી ભરાય તેટલા લીમડાના કૂણા કૂણા પાંદડા અને જે મોર કહીએ જેને ફૂલ, તો બંનેને એક મુઠ્ઠીમાં આવી જાય તેટલા લઈ આવવા. ઘરે લઈ આવી એક ગ્લાસમાં પાણી નાખી પલાળી ઢાંકીને મૂકી દેવાનું. સવારે જ્યારે તમે ઉઠો ત્યારે પલાળેલી જે વસ્તુ છે તેને થોડી મસળી દેવાની, મસળી અને પછી ગાળી લેવાની અને પછી ગાળેલી સવારમાં જ નરણા કોઠે પી જવાનું. પીધા પછી એક કલાક સુધી કંઈ પણ ખાવા પીવાનું નથી. આ એનો નિયમ છે. જો તમે આ પ્રયોગ કરો તો તમને ઉત્તમમાં ઉત્તમ પરિણામ મળશે. આ પ્રયોગ પંદરથી વીસ દિવસ કરવાનો છે. તમને એમ લાગ્યું કે આ ચૈત્ર મહિનો છે અને મારા મિત્રો સગા સંબંધીઓને આ વાતની જાણ કરવી છે, તો મિત્રો આ વીડિયો તમે શેર કરી શકો જેથી દરેકને લાભ મળી શકે. મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.